जो सरकार करेगी वो बहुत बढ़िया कर रही है।
दो सौ तीन सौ कितना?
अरे पाँच सौ रुपये तो भी डलवाएंगे, तो भी मोदी जी के साथ में मोदी जी को देंगे वोट।
कि भक्ति और पागलपन में अधिक अंतर नहीं होता। सांसारिक दृष्टि से देखो तो भक्त पागल ही जैसा दिखाई देता है।
જે લોકો પેપર ના વાંચતા હોય એમને હું અત્યારે જણાવી દઉં કે આજના પેપરમાં હતું કે ક્રૂડનો ભાવ બે હજાર ચોવીસમાં બ્યાસી ડોલર હતો, એ ઘટીને અત્યારે પાસઠ ડોલર આવી ગયો છે, એટલે લગભગ લગભગ પચીસ ટકાનો ઘટાડો થયો છે.
અભી મજા આયેગા ના ભીડો.
તો દોસ્ત, હવે પેટ્રોલ ને ડીઝલના ભાવ ક્યારે ઘટાડશો સાહેબ?
I'll have to rest for a water.
આપણા પ્રધાનમંત્રીની જગ્યાએ જો મનમોહનસિંહ હોત ને તો સો ટકા ઘટાડત. મનમોહનસિંહ એટલા માટે ઘટાડત કારણ કે એઝ અ ઇકોનોમિસ્ટ એમને ખબર હતી કે આ ભાવ ઘટાડો જો હું આપીશ, જે ટેક્સ ઓછો કરીશ, ભાવ ઘટાડો આપીશ, એના કારણે માર્કેટમાં મોંઘવારી ઓછી થશે, ફુગાવો કંટ્રોલમાં આવશે, આરબીઆઈ પોતાનો ઇન્ટરેસ્ટ રેટ ઘટાડશે, ઇન્ટરેસ્ટ રેટ ઘટાડશે એટલે ઓટોમેટિકલી માર્કેટની અંદર સાયકલ ફરવાની ચાલુ થઈ જશે. અને આનો લાભ ઉઠાવવાની જગ્યાએ સરકાર માત્ર પૈસા ભેગા કરવામાં લાગી રહી છે. કારણ શું તમને ખબર છે? કારણ કે પાંચ લાખથી લઈને દસ લાખ કરોડ રૂપિયાની દર વર્ષે ઘટ પડે છે આપણને. આ બધા પૈસા જાય છે ક્યાં? જીએસટીની આટલી આવક, ઇન્કમ ટેક્સની આટલી આવક, આ બધી આવક આવે છે, તો આ આવકના પૈસા જાય છે ક્યાં? આ બધા જ પૈસા જાય છે એમના ખોટા ખર્ચામાં. દસ લાખની ગાડી આપણને વીસ લાખમાં મળે છે, શા માટે? તો આ દસ લાખ રૂપિયા જે ટેક્સના જાય છે ને એ જ આ કવરઅપ કરવામાં જાય છે. છતાંય છેલ્લા દસ વર્ષમાં આપણા દેશનું દેવું ત્રણ ગણું વધીને બસો લાખ કરોડે પહોંચી ગયું બે હજાર ચૌદ પછી. હું ઘણીવાર કોમેન્ટો વાંચતો હોઉં છું, બધાની રિપ્લાય આપતો હોઉં છું. ઘણીવાર હજુ એવા અંધભક્તો જીવે છે આ પૃથ્વી ઉપર કે જે બસો રૂપિયા લીટર પેટ્રોલ ભરાવા તૈયાર છે.